નમસ્કાર દર્શક મિત્રો, દીપ ભાસ્કર લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે ઉભા છે અંકલેશ્વર તાલુકા ઉછાલી ગામ નજીક. ત્યાં એક ખેડૂત જે જાતે વેપારી બન્યો છે, જે જાતે બે ખેતર ભાડે રાખીને અહીંયા અલગ અલગ મૂળા છે, મેથી છે, ધનિયા છે, બધું જાતે વાવીને જાતે જ એ તોડીને વે- ગ્રાહકોને આપે છે. તો આપણે એમની વાત કરશું. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ મોતીભાઈ વિરમગામિયા છે, કવજીભાઈ મોતીભાઈ કવજી.
મોતીભાઈ, તમે આ શું શું વાવો છો, શું શું ભાવમાં આપો છો અને ગ્રાહકને શું સસ્તું પડે છે?
એટલે અમે માર્કેટે લઈને જઈએ તો સાહેબ, આમાં અંદર હોલસેલની અંદર ભાવ ઓછો મળે છે, પણ અમે બે પાંચ રૂપિયા ઓછા કરીને અહીંયા ગ્રાહકને જ આપી દઈએ છીએ ભાવની અંદર. એટલે અમને બે રૂપિયા એવો વધારાના મળે અને ત્યાં માર્કેટ જઈએ તો બે રૂપિયા ઓછા મળે, ભાડું ભથ્થું અમારું બચી જાય. અહીંયા આવી રીતે ખેતી કરીએ છીએ, પાલક ભાજી, મૂળાની, ડુંગળી, લીલા ધાણા, એવી બધું શાકભાજી વાવીએ છીએ.
બીજું એ જણાવવા માંગુ કે તમને આ વિચાર કેવી રીતે આવ્યો કે તમે આવી રીતે ડાયરેક્ટ ગ્રાહકને તમે અહીંથી તોડીને તમે ડાયરેક્ટ ગ્રાહકને આપી શકો છો?
એટલે પહેલા તો આ ખેતર અમે પેલા અંદર બધા વાવતેલા, પણ અહીંયાનું ખેતર દઢાલના સારું મોટાની જમીન છે, તો અહીંયા અમે રોડ પર અમે ખેતર રાખેલું છે ભાડે, તો અહીંયા બધા ગ્રાહક ઉભા રાખીને અંદર પૂછવા આવતું. એટલે એક દિવસ પહેલાથી વિચાર આવ્યો કે આપણે બહાર જ અહીંયા દુકાન લગાવીને અહીંયા જ બેસીએ, અહીંયા વેચા.
ખૂબ જ પ્રેરણારૂપ આ એક અ, ખેડૂત દ્વારા એમને પગલું ભરેલું છે કે એ ડાયરેક્ટ ખેતરમાં તોડીને જ એક શાક- શાકભાજી એ ગ્રાહકને આપે છે, ગ્રાહકને સસ્તું પડે છે, એમની આમદની પણ બહુ વધે છે. બસ આવી રીતે દરેક ખેડૂત જો આવી રીતે એ ખેતી કરે તો એમને બે પૈસા વધારે ફાયદો થાય. Deep Bhaskar Live, Vipul Jani, Ankleshwar.